નમસ્કાર મિત્રો, હું છું doctor Sunaina, pain management specialist. આજે આપણે વાત કરશું Sciatica ની તકલીફને દૂર કરવા માટે આપણે શું કરી શકીએ. Sciatica માં સાયટિક નામની પગમાં આવેલી નસ ઉપરથી દબાણ હટાવવું ખૂબ જ જરૂરી છે. તેમજ તેના લીધે આવેલા સોજાને દૂર કરવા માટે દર્દીએ કમરથી લઈને પંજા સુધી આખા પગમાં બરફનો શેક કરવો જોઈએ. શરૂઆતના દિવસોમાં માત્ર બરફના શેકથી પણ દુખાવામાં ઘણી રાહત મળી શકે છે. આ સિવાય સૂવાની પદ્ધતિમાં ફેરફાર કરવો ખૂબ જ જરૂરી છે. દર્દીએ દુખતા પગને ઓશિકા ઉપર રાખીને સૂવાની ટેવ પાડવી જોઈએ, જેથી કરીને તે પગ ઉપર શરીરનું વજન ન આવે. સતત બેસીને કે સતત ઊભા રહીને કામ કરવાથી પણ તે પગ ઉપર વજન વધી શકે છે, જેથી તેની વચ્ચે બ્રેક લેવો ખૂબ જ જરૂરી છે. આ સિવાય કડક જગ્યા ઉપર બેસવું નહીં, હંમેશા બેસવા માટે ઓશિકા કે પોચી ગાદીનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત ચાલવા કે ઊભા રહેવા માટે સ્પોર્ટ્સ શૂઝ કે પોચા સ્લીપરનો ઉપયોગ કરવો હિતાવહ છે, જેનાથી લાંબા સમય સુધી કામ કરી શકાય છે તેમજ દુખાવા વગર ચાલી શકાય છે.